નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે ખુશી કોઈ એવી વસ્તુ નથી જે આપણે શોધવા નીકળીએ, પણ એ તો એક એવું બીજ છે જે આપણે વાવવાનું હોય છે. અને આજ આજ સરળ પણ એટલો ગહેન વિચાર એક સુંદર ગુજરાતી કવિતા વાવણીના કેન્દ્રમાં છે. તો ચાલો આજની આ સમજૂતીમાં આપણે આ કવિતાના ઊંડાણમાં જઈએ અને એના પાઠોને ઉકેલીએ. હાલો હાલો બધાએ મળીને ખુશીનું વાવેતર કરીએ. વાહ, કવિતાની શરૂઆત જ આટલા સુંદર અને ઉમળકાભેર આમંત્રણથી થાય છે. અને સાચું કહું ને તો આ એક જ પંક્તિ આખી કવિતાનો સાર કહી દે છે. આ ખાલી શબ્દો નથી, પણ એક આહ્વાન છે, એક બોલાવો છે કે ચાલો સાથે મળીને આનંદ અને સકારાત્મકતાનું સર્જન કરીએ. અને બસ આ જ વિચાર આપણી આખી ચર્ચાનો પાયો છે. તો હવે સવાલ એ થાય કે ભાઈ, આ ખુશીનું વાવેતર શરૂ કરવું તો કરવું ક્યાંથી? કવિતા છે ને એ આપણને એક એવા સ્ત્રોત તરફ ઇશારો કરે છે જે હંમેશા હંમેશા આપણી નજર સામે જ હોય છે, પણ આપણે કદાચ એને જોવાનું ચૂકી જઈએ છીએ. અને એ સ્ત્રોત છે બાળકો. હા, કવિતા કહે છે કે સાચો આનંદ અને ખરી સમજણ તો બાળકો પાસેથી, એમની દુનિયામાં એક ડોકિયો કરીને જ મળી શકે છે. અને અહીં જુઓ, કવિતા કેટલી સુંદર રીતે બે દુનિયાનું ચિત્ર આપણી સામે મૂકે છે. એક તરફ છે આપણે મોટાઓની દુનિયા, ફરિયાદોથી ભરેલી, બોજથી લદાયેલી, ભૂતકાળમાં અટવાયેલી. અને એની બિલકુલ સામે છે બાળકોની દુનિયા, જ્યાં બસ નિર્દોષ રમતો છે, મસ્તી મજાક છે અને સ્વાંગમાં જ બધી ખુશીઓ સમાયેલી છે. કવિતા જાણે આપણને પૂછી રહી છે કે સુખની અસલી વ્યાખ્યા ક્યાં છે? જવાબ આપણી સામે જ છે. તો આ બાળકો પાસેથી આપણને શીખવા શું મળે છે? ઘણું બધું. કવિતા કહે છે કે એમની સાથે જોડાઈને આપણને જાણે ફરી એકવાર આપણું બાળપણ જીવવાનો મોકો મળે છે. એમની રમતોમાં આપણને ઈશ્વરનો અંશ દેખાય છે અને એમની નિર્દોષતા એવી છે ને કે જીવનભરનો થાક પળવારમાં ઉતારી દે. અને સૌથી મોટી વાત, સુખ ખરેખર કોને કહેવાય એની સાચી સમજ પણ ત્યાંથી જ મળે છે. પણ ખુશીના બીજ વાવવા હોય તો એના માટે પહેલાં જમીન તૈયાર કરવી પડે, ખરું ને? જેમ કોઈ ખેડૂત વાવણી પહેલાં ખેતરમાંથી નકામું ઘાસ, કાંકરા પથ્થરા બધું સાફ કરે છે, બસ એ જ રીતે કવિતા કહે છે કે આપણે પણ આપણા મનમાંથી અમુક વસ્તુઓ સાફ કરવી પડશે. તો ચાલો જોઈએ આ સફાઈમાં શું શું કાઢવાનું છે. સફાઈનો સૌથી પહેલું અને સૌથી સૌથી મહત્વનું પગલું, એકબીજાની ભૂલો ગણાવવાનું અને ફરિયાદો કરવાનું બંધ કરીએ. કવિતાનો સંદેશ એકદમ સીધો છે. ભૂતકાળમાં કોણે શું ભૂલ કરી એના હિસાબ કિતાબમાં અટવાઈ રહેવાને બદલે ચાલો ને એ બધું ભૂલીને સાથે મળીને આગળ વધવાનો કોઈ રસ્તો શોધીએ. અને આ નવી શરૂઆત કરવાનો રસ્તો કેટલો સરળ છે એ કવિતા બહુ જ સુંદર રીતે બતાવે છે. થોડું તમે જતું કરો, થોડું હું જતું કરું, બસ આટલું જ. આ કોઈ જટિલ ફિલસૂફી નથી, પણ માફી અને સમાધાનનો એકદમ સીધો, સરળ અને એટલો બધો શક્તિશાળી રસ્તો છે. આ માત્ર બે પંક્તિઓ નથી, પણ સંબંધોને ફરીથી જીવંત કરી દેવાની ચાવી છે.
અને અહીંયા કવિતાનું એકદમ વ્યવહારુ સત્ય સામે આવે છે. ભૂતકાળને બદલવાના સક્ષમ છે કોઈ, તો નાહક એને બદલવા શું કામ પ્રયત્ન કરીએ? સાચી વાત છે ને? જે સમય જતો રહ્યો એને દુનિયાની કોઈ તાકાત પાછો લાવી શકતી નથી કે બદલી શકતી નથી. તો પછી એની પાછળ મથીને શું ફાયદો? એના કરતાં એને એક પાઠ તરીકે સ્વીકારી લઈએ અને આપણો આજનો દિવસ, આપણો વર્તમાન કેવી રીતે સારો બને એના પર ધ્યાન કેન્દ્રિત કરીએ. આ જ તો સમજદારી છે. અને પછી કવિતા એક એવો સવાલ પૂછે છે જે સીધો હૃદયમાં વાગે છે. એટલો બધો બોજ લઈને શેનો ફરે છે? ખરેખર એક ક્ષણ માટે અટકીને વિચારવા જેવો સવાલ છે. આ બોજ છે શેનો? કયો વજન આપણે ઉંચકીને ફરી રહ્યા છીએ? અને આ જ પ્રશ્ન આપણને કવિતાના સૌથી ઊંડા અને ફિલોસોફિકલ હાર્ડ તરફ લઈ જાય છે. તો જે બોજની વાત થઈ રહી છે ને, કવિતાના કહેવા મુજબ એનો સ્ત્રોત છે માલિકી ભાવ, એટલે કે આપણો અહંકાર અને દરેક વસ્તુ સાથેનું આપણું આ મારું છે, આ તારું છે એવું જોડાણ. બસ આ જ છે અસલી બોજ. તો ચાલો હવે સમજીએ કે કવિતા આ બોજને હળવો કરવાનો કયો રસ્તો બતાવે છે. તો જરા ઊંડાણમાં સમજીએ કે આ માલિકી ભાવ છે શું? આ એ જ લાગણી છે જે સતત અંદરથી કહે છે, આ મારું છે. મારી સિદ્ધિઓ, મારી નિષ્ફળતાઓ, મારી વસ્તુઓ, મારા વિચારો, આ બધું જે મારુંપણું છે ને, કવિતા સ્પષ્ટપણે કહે છે કે એ જ આપણા ખભા પરના મોટા ભાગના બોજનું અને મોટાભાગના દુઃખનું મૂળ કારણ છે. અને પછી આવે છે આ એક વાક્ય જે આપણા અહંકારને જડમૂળથી હલાવી દે છે. દુનિયા કોઈના વગર કે કોઈના હોવાથી અટકવાની નથી, એ તો ચાલતી જ રહેશે. કેટલી મોટી વાત છે! એ આપણને યાદ અપાવે છે કે દુનિયા કોઈના માટે રોકાતી નથી, એ આપણા પહેલાં પણ ચાલતી હતી અને આપણા પછી પણ ચાલતી જ રહેશે. આ એક જ સત્ય આપણને એટલા નમ્ર બનાવી દે છે કે પેલું મારું મારુંવાળું બોજ આપોઆપ હળવો થવા લાગે છે. તો આટલી લાંબી યાત્રા પછી બાળકો પાસેથી શીખ્યા, ભૂતકાળની ગાંઠો ખોલી, અહંકારનો બોજ પણ ઉતાર્યો. હવે અંતે શું? આ જે મહેનત કરીને ખુશીનું વાવેતર કર્યું એની લણણીમાં શું મળશે? પાક કેવો ઉતરશે? અને અહીં કવિતા એના સૌથી સુંદર, સૌથી ઊંચા શિખર પર પહોંચે છે. હેતનો વરસાદ વરસાવી પ્રેમનો પ્રસાદ પામીએ. અહીં જે શબ્દ છે ને પ્રસાદ, એ બહુ મહત્વનો છે. જુઓ, લણણીમાં આપણે કશું મેળવતા નથી, પણ આપણને કશુંક મળે છે. આપણે તો બસ હેતનો વરસાદ વરસાવવાનો છે અને બદલામાં આપણને પ્રેમનો પ્રસાદ પ્રાપ્ત થાય છે. અને પ્રસાદ ક્યારે હકથી નથી મંગાતો, એ તો હંમેશા કૃપા બનીને જ વરસે છે. આજ આજ આખી મહેનતનું સાચું ફળ છે. તો આમ આખી કવિતા એક સંપૂર્ણ ચક્ર પૂરું કરે છે. યાત્રા શરૂ ક્યાંથી થઈ હતી? એક સક્રિય પગલાંથી, ખુશીનું વાવેતર કરવાથી. અને એનો અંત ક્યાં આવે છે? એક સ્વીકારની સ્થિતિમાં, પ્રેમનો પ્રસાદ પામવાથી. આ ખરેખર આપણા આંતરિક પરિવર્તનની એક બહુ જ સુંદર ગાથા છે.
અને અંતે આ કવિતા આપણને માત્ર એક સુંદર વિચાર જ નથી આપતી, પણ એક પ્રશ્ન સાથે છોડી જાય છે. હવે આ વાવણીના રૂપકને આપણા રોજિંદા જીવનમાં ઉતારવાની વાત છે. તો સવાલ એ જ છે કે આજે ખુશીના કયા બીજ વાવવામાં આવશે?